હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે અત્યારે શેત્રુંજી નદી. પહેલાં આપણે શેત્રુંજી નદીનો vlog બનાવ્યો હતો ત્યારે તેમાં પાણી નહોતું. અત્યારે તમે જોઈ શકો છો પાણી કેટલું છે. શેત્રુંજી નદીના પુલ ઉપર છીએ અત્યારે અને તમે જુઓ પાણી કેટલું છે અને અહીંથી સુંદર નજારો મસ્ત દેખાય છે. ઉપરના ગામોમાં અહીંયા વરસાદ વધારે હોવાથી અહીંયા ઘણું બધું પાણી આવ્યું છે. જો વધારે પાણી આવ્યું તો તમે પુલની સામેની સાઈડ પર ન જશો. અને જ્યારે પણ પાણી આવે ત્યારે ઘણા બધા માણસો અહીંયા જોવા આવતા હોય છે. ચોમાસામાં અહીંયા લીલુંછમ અને વાદળછાયું વાતાવરણ અહીંયા રહે છે. શેત્રુંજી જ્યારે રેલ મારે ત્યારે આજુબાજુના ગામડાઓ પણ ડૂબી જાય છે, એટલું પાણી આવે છે. આ બધા માણસો તમે જોઈ શકો છો, તે બધા અહીંયા શેત્રુંજીની મજા માણવા આવ્યા છે. કોઈ પણ પરબ હોય તો અહીંયા માણસો તમને ટોળાની સંખ્યામાં તમને જોવા મળશે. અને ઘણા બધા તમને અહીંયા સ્પેશિયલ ડોડા ખાવા માટે પણ આવતા જોવા મળશે. અને હું પણ અહીંયા મારા ભાઈઓ સાથે શેત્રુંજીને પાણી જોવા માટે જ આવ્યો છું. આ શેત્રુંજી નદીનો પુલ સરંભડા અને ફીફાત વચ્ચે આવેલો છે. તે શેત્રુંજી પુલ બે ત્રણ કિલોમીટર અહીંયાથી દૂર છે. જ્યારે પણ મને સમય મળે ત્યારે હું આ શેત્રુંજી નદીનો નજારો જોવા માટે આવતો હોઉં છું અહીંયા. અહીંયા ગારિયાધારથી કાનાબાર ખમણવાળા પણ અહીંયા ખમણ વેચવા આવે છે. તે ગારિયાધારમાં પ્રખ્યાત છે અને બધાએ ખમણની મજા પણ માણે છે. અને અહીંયા ભજીયાવાળા, મકાઈના ડોડાવાળા, સેવડો વગેરે વસ્તુ અહીંયા તમને મળી રહી છે. જો તમે ગયા ન હો તો એક વખત અહીંયા જરૂર મુલાકાત લો. આની અહીંયા જેવો નજારો તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. આવો સુંદર પાણીનો નજારો બીજે ક્યાંય તમને નહીં જોવા મળે. અહીંયા ઠંડા વાતાવરણમાં તમને બેસવાની પણ મજા આવે છે. ઘણા બધા લોકો સ્પેશિયલ અહીંયા બેસવા માટે આવે છે, આ વાતાવરણ જોવા માટે આવે છે. અહીંયા તમે વેકેશનમાં તમારા ફેમિલી સાથે પણ જઈ શકો છો. બહુ સુંદર જગ્યા છે આ. શેત્રુંજી નદી ભાવનગર અને અમરેલી જિલ્લામાંથી પસાર થાય છે અને ખંભાતના અખાતને મળે છે. લંબાઈમાં તે ભાદર નદી પછી બીજા ક્રમે આવે છે. તેની લંબાઈ એકસો ને ચુમ્મોતેર કિલોમીટર છે. અહીંના પ્રસિદ્ધ તીર્થધામ શેત્રુંજયને કારણે શેત્રુંજી નામથી ઓળખાય છે. શેત્રુંજી નદીના કાંઠે કુલ એકસો ને તેર ગામ આવેલા છે. અને આવા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરો.
અને બધા મિત્રોને મારા જય માતાજી.